તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં સીસી રોડની કરવામાં આવેલી કામગીરીને આજે નગરપાલિકા કોર્પોરેટરો તેમજ ચીફ ઓફિસર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં શ્રી દેવાયત તાતાની પ્રતિમાથી લઈને ગાંધીજીની પ્રતિમા સુધીના બનેલા સીસી રોડના કામમાં ભ્રષ્ટાચાર થયેલ હોવાની એક પત્રકાર દ્વારા નગરપાલિકા કચેરી ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તેવી જ રીતે અન્ય જુદા જુદા રોડ રસ્તાઓમાં પણ તિરાડો પડેલ હોય જે પ્રકારની રજૂઆતોને ધ્યાનમાં રાખી અને આજે તળાજા શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ આઈ કે વાળા તેમજ ભાજપના જુદા જુદા નગરસેવકો ઉપસ્થિતિમાં અને ચીફ ઓફિસર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ બનેલા સીસી રોડમાં તિરાડો પડેલી હોય જેથી આ ખાનગી એજન્સી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી, જે અનુસંધાને આજે નિરીક્ષણ કરી અને યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
Okay.
RC Dave, chief officer, Talaja નગરપાલિકા. જે નગરપાલિકા દ્વારા તાજેતરમાં રોડ રસ્તાઓના કામ કરવામાં આવેલ છે, એમાં નગરજનો દ્વારા વિવિધ ફરિયાદો મળેલી છે કે રોડ ફાટી ગયા છે, અમુક જગ્યાએ કપચી ઉખડી ગઈ છે. એટલે આજ રોજ ચૂંટાયેલી બોડીના જે આજે નવનિર્મિત ચેરમેનો છે, પછી સદસ્યો છે, એ બધાને સાથે રાખી અને આ જે ફરિયાદવાળા રસ્તાઓ છે એ બધાની મુલાકાત લીધી છે અને જરૂરી એન્જિનિયરને પણ સાથે રાખ્યા છે, કામના કન્સલ્ટન્ટને પણ સાથે રાખેલા છે અને જે જે ફરિયાદો છે એનું સ્થળ નિરીક્ષણ કરી એની નોંધ કરાવી છે અને આ તાત્કાલિક આ ફરિયાદોનું નિરાકરણ થાય એ અંગે નગરપાલિકા દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરશે.
મારું નામ અયાન નિહાલભાઈ ભુરાણી. અને જેમ આપ સૌ જાણી રહ્યા છો, જેમ આપણી ભારતીય જનતા પાર્ટીની ભવ્ય વિજય જે તળાજા નગરપાલિકામાં થઈ રહી છે, એ દરમિયાન આજરોજ તળાજાના લોકલાડીલા ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ આજે બજેટ મિટિંગ હતી, એમાં બજેટ પણ પાસ થયેલું છે અને તમામ ચેરમેનોની નિમણૂક થયેલ છે. તે દરમિયાન મને બાંધકામ કમિટીની જવાબદારી સોંપવામાં આવી રહી છે. અને આજે જ જ્યારે સંજોગ બન્યા ત્યારે આપણે અમારા સાથી ચેરમેન સાહેબ, શહેર પ્રમુખ સાહેબ, ચીફ ઓફિસર સાહેબને બધાને સાથે રાખીને તમામ જે તળાજાની જનતાના રોડના પ્રશ્ન છે એ તમામ રોડ પર સાઇટ વિઝિટ કરવામાં આવી છે. એન્જિનિયરને, ચીફ ઓફિસરને બધાને એક રિક્વેસ્ટ કરવામાં આવી છે અને એક સૂચના આપવામાં આવી છે કે તમામ જેટલા રોડમાં પ્રોબ્લેમ થઈ છે એની તાત્કાલિક નોટિંગ કરવામાં આવે, જેટલા પણ એના જે તે કોન્ટ્રાક્ટરો એને નોટિસ મોકલવામાં આવે કે જે પણ રસ્તામાં તડ પડી ગઈ છે, જેને કે આ રોડમાં આપણે ચાલુ ઊભા છીએ, આઈ કે ભાઈનું ઘર છે આ રોડમાં, અને આ રોડમાં પણ 10 દિવસ પહેલાં, 15 દિવસ પહેલાં રોડ બન્યો છે, એમાં ક્રેક પડી ગઈ છે. જે તે રોડે અમુક જગ્યાએ તમારા કપચી દેખાવા મળી છે. એટલે બધા પણ રોડના નિકાલ લાવવા, ગટરના ઢાંકણા અમુક જગ્યાએ તૂટી ગયા છે, બધી વસ્તુનો નિકાલ લાવવા માટે સૂચના આપવામાં આપી છે આજે.